સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા શહેર સ્થિત ભગવતધામ સ્વામિનારાયણ મંદિર ખાતે પરંપરાગત રીતે આયોજિત ભવ્ય શાકોત્સવ કાર્યક્રમ ભક્તિભાવ અને ઉત્સાહભર્યા માહોલમાં સંપન્ન થયો હતો. આ શાકોત્સવમાં આશરે 3000થી વધુ હરિભક્તોએ પ્રસાદી ભોજનનો ભાવપૂર્વક લાભ લીધો હતો. દર વર્ષે ભગવતધામ સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા આયોજિત આ શાકોત્સવની વિશેષતા એ છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો જાતે જ ભોજન તૈયાર કરી હરિભક્તોને ભાવથી પીરસે છે, જેના કારણે ભક્તોમાં વિશેષ આનંદ અને આત્મિક સંતોષ જોવા મળ્યો હતો. આ વર્ષે શાકોત્સવ સાથે સત્સંગી જીવન સપ્તાહનું પણ આયોજન પરમ પૂજ્ય સ્વામીજી શ્રીએ કન્યાદાન તથા ગોદાન જેવા મહાન પુણ્ય કાર્યો અંગે હૃદયસ્પર્શી પ્રેરણા આપી હતી, જે હરિભક્તોમાં વિશેષ સંસ્કાર અને સેવાભાવ જાગૃત કરવા માટે પ્રેરણારૂપ બન્યું હતું. આ સમગ્ર સપ્તાહ દરમિયાન તેમજ ભવ્ય શાકોત્સવમાં મોટી સંખ્યામાં હરિભક્તોની ઉપસ્થિતિ રહી હતી.
દર્શન સ્વામી ભગવતધામ ગુરુકુલ ધ્રાંગધ્રા તારીખ 22 ડિસેમ્બરથી 28 ડિસેમ્બર સુધી શ્રીમદ સત્સંગી જીવન કથા પારાયણ અંતર્ગત પૂજ્ય મોટા સ્વામી ભગવત સ્વરૂપ સ્વામીની નવમી વાર્ષિક પુણ્યતિથિ, પાર્ષદવર્ય ગોવિંદ ભગત, અક્ષર નિવાસી છગન ભગત નિમિત્તે જ્યારે આવો સરસ મજાનો ઉત્સવ થઈ રહ્યો છે, એમાં આજરોજ 25 ડિસેમ્બરને રોજ 5000 માણસો જેટલા ભક્તોને શાકોત્સવનો લાભ મળશે. એની સરસ મજાની રસોઈ બનાવી, ગુરુકુળમાં જ રસોઈ તૈયાર થઈ અને બધા ભક્તો પ્રસાદ લેશે. તો આ ભક્તો ખૂબ જ આગળ વધી રહ્યા છે અને ખૂબ જ સંદેશો સારો પહોંચાડી રહ્યા છે. ભક્તજનો જન જન પ્રત્યે આ ગુરુકુળનો સંદેશ પહોંચે એવા ભાવથી પૂજ્ય નારાયણ સ્વામીએ આ હેતુથી સંકલ્પ કરેલો. એ અનુસંધાને તમામ ઝાલાવાડના ભક્તજનો લાભ લઈ રહ્યા છે અને પ્રસાદ પણ ખૂબ ભાવથી લઈ રહ્યા છે.
નારાયણ. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ભગવતધામ ધ્રાંગધ્રા, ત્યાંથી હું શાસ્ત્રી સત્યપ્રકાશ દાસ બોલું છું. પૂજ્ય નારાયણ સ્વામીએ સરસ મજાનો 7 દિવસનો સત્સંગી જીવનનો અહીંયા કાર્યક્રમ રાખેલો છે અને એ કાર્યક્રમ દરમિયાન અહીંયા સરસ મજાના શાકોત્સવને પણ ન્યાય આપ્યો છે. બહુ સરસ સ્વામિનારાયણ સંપ્રદાયનો શાકોત્સવ વખણાય છે અને એ શાકોત્સવમાં હજારો હરિભક્તો આજે શાકોત્સવનો લાભ લેવા માટે, સંતોના હાથની બનાવેલી પ્રસાદી જમવા માટે અહીંયા એકઠા થયા છે. અને આ નિમિત્તે આજે સરસ મજાનો કન્યાદાનનો પણ સરસ શુભ સંકલ્પ અને ગૌદાનના ખોળ ને ચાર પૂળાનો પણ બહુ સરસ સંકલ્પ સ્વામીએ જાહેર કરાવ્યો છે અને લાખો રૂપિયા હરિભક્તો અહીંયા એ બાબતે જોડાવ્યા છે. એ સિવાય આ 7 દિવસની સત્સંગી જીવન કથામાં પૂજ્ય સુખનંદન સ્વામીએ પણ ભક્તોની સેવા કરવા માટે, ગરીબોની સેવા કરવા માટે, માતા પિતાની સેવા કરવા માટેના સરસ મજાના ઉદ્દેશ્યો આપણી સમક્ષ રજૂ કર્યા છે. એ બધો માહોલ એટલો સરસ જમાવટ થયો છે અને આ બધાનું નિમિત્ત છે અમારા પૂજ્ય ગુરુદેવ મોટા સ્વામીનો આજે અક્ષરવાસનો દિવસ છે, એમની પુણ્યતિથિ છે અને આ પાર્ષદવર્ય છગન ભગત અને ગોવિંદ ભગતના ભાવપૂજન નિમિત્તે પણ આ પ્રોગ્રામ સરસ મજાનો થયો છે, જેમાં ભક્તોએ ખૂબ લાભ લીધો છે અને હવે પછી પણ હજી કાર્યક્રમ ચાલુ છે. જય સ્વામિનારાયણ.
ભગવતધામ ગુરુકુલ ખાતે આજે શાક ઉત્સવનું આયોજન રાખેલ છે, ત્યારે સંતો રાંધે છે અને ભક્તો પ્રસાદ લેવા માટે અહીંયા લાભ લેવા માટે આવે છે. અને દર વર્ષે આ આયોજનનું સરસ આયોજન શાક ઉત્સવનું થાય છે અને દર વર્ષે અમે પણ શાક ઉત્સવનો લાભ લેવા માટે આવીએ છીએ.
જીતેશ રાજપરા સાથે જયેશ કુમાર ઝાલા, Divyang News, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર.